જય શ્રી રામ મિત્રો, આજે બે ઓક્ટોબર બે હજાર પચીસ એટલે આસો સુદ દશમના પાવન દિવસે બધાને દિલથી શુભકામનાઓ. આજે દશેરા એટલે વિજયાદશમીનું મહાપર્વ છે, જે અધર્મ પર ધર્મની જીત દર્શાવે છે. આ દિવસે શ્રીરામે રાવણ પર વિજય મેળવ્યો હતો અને સારા પર ખરાબીની જીત થાય એવા સંકેત આપ્યા હતા. આ ખાસ દિવસ માટે આપણે પૂજાનું શુભ મુહૂર્ત, કરવાના ઉપાયો અને કઈ રીતથી દશેરા મનાવવા તેની સંપૂર્ણ માહિતી અહીં તમને મળશે. આજના દિવસે કઈ કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, કયા મંત્રોચ્ચાર સાથે પૂજા કરવી અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કયા ઉપાયો લાભદાયક સાબિત થાય છે તે પણ તમને અહીં સમજાવીશું. ચાલો આજે મળીએ અધર્મ પર ધર્મનો જય મનાવીએ અને જીવનમાં સકારાત્મકતા, શક્તિ અને ભક્તિનો પ્રકાશ ફેલાવીએ. જો તમને આ માહિતી ગમે તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે જોડાઓ. ચાલો હવે પૂજાના શુભ મુહૂર્ત, શુભ મુહૂર્ત અને દશેરાના ઉપાયો વિશે વિગતવાર જાણીએ. બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આસો સુદ દશમના દિવસે દશેરાની પૂજા માટે ખાસ સમય જણાવવામાં આવે છે. પ્રાતઃકાલથી લઈ મધ્યાહન સુધી પૂજા માટે શ્રેષ્ઠ સમય છે. ખાસ કરીને સવારના નવ વાગ્યાથી બપોરના સાડા બાર સુધી દશેરાની પૂજા કરવી એ ખૂબ શુભ ગણાય છે. આ સમય દરમિયાન રામજીની આરાધના અને શસ્ત્ર પૂજા કરવાથી જીવનમાં શક્તિ, સાહસ અને સકારાત્મકતા વધે છે. આ દિવસે શસ્ત્રો, સાધન અને સાધના માટે પણ પૂજા કરવામાં આવે છે, જેથી કામમાં સફળતા મળે અને દુષ્ટ શક્તિઓ દૂર થાય. સવારે ઉઠીને પવિત્ર સ્નાન કર્યા બાદ શ્રી રામ અથવા દેવી દુર્ગાની પૂજા કરો. શસ્ત્ર અથવા સાધનો પર હળદર, કુમકુમ, ફૂલ અર્પણ કરી તેનું પૂજન કરો. દુર્ગા સ્તુતિ કે રામ રક્ષા સ્ત્રોત પાઠ કરો. શક્ય હોય તો જરૂરિયાતમંદોને અન્ન, કપડાં કે દાન આપો, એ ખૂબ જ શુભ ગણાય છે. ઘરમાં ધૂપ, દીવો કરીને સકારાત્મક ઉર્જાને વધારવાનો પ્રયત્ન કરો.
પરિવાર સાથે મળીને અધર્મ પર ધર્મનો જયનો સંકલ્પ લો. આ નાના ઉપાયોથી જીવનમાં શાંતિ, આરોગ્ય અને સુખ પ્રાપ્ત થાય છે. દશેરાના દિવસે સૌ પ્રથમ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરની કે મંદિરમાં પૂજાનું સ્થાન સાફ કરી ત્યાં રામજી, માતા દુર્ગા અથવા શસ્ત્રો માટે અલગથી પૂજાનો થાળ તૈયાર કરો. થાળમાં હળદર, કુમકુમ, ફૂલ, અક્ષત, દીવો, ધૂપ અને મીઠાઈ રાખો. સૌ પ્રથમ ગણેશજીનું સ્મરણ કરો અને વિઘ્નોથી મુક્ત માટે પ્રાર્થના કરો. ત્યારબાદ શ્રી રામજી અથવા માતા દુર્ગાના ચિત્ર કે વિગ્રહ સામે દીવો પ્રગટાવો. અધર્મ પર ધર્મનો જય કહી પૂજાનો આરંભ કરો અને દુર્ગા સ્તુતિ કે રામરક્ષાનો પાઠ કરો. શસ્ત્રો, પુસ્તકો, સાધનો કે કામ માટે જરૂરી વસ્તુનું પૂજન કરો. આથી કાર્યમાં સફળતા અને સુરક્ષા મળે છે. અંતે પરિવાર સાથે મળીને પ્રાર્થના કરો કે જીવનમાં સકારાત્મકતા, સાહસ અને ધૈર્ય વધે. પૂજાના અંતે પ્રસાદ વહેંચો અને શક્ય હોય તો દાન કરી પરોપકાર કરો. તે ખાસ પુણ્યદાયી માનવામાં આવે છે. પૂજાના સમયે મન એકાગ્ર રાખો અને સકારાત્મક વિચારો સાથે પ્રાર્થના કરો. અહંકાર કે નકારાત્મકતા દૂર રાખી ધર્મનું પાલન કરો. શક્ય હોય તો પરિવાર સાથે ભેગા થઈ પૂજા અને ભોજન કરો. તે સંબંધોને મજબૂત બનાવે છે. બાળકોને પણ દશેરાનું મહત્વ સમજાવો, જેથી તેઓ ધર્મ અને સદાચાર તરફ પ્રેરિત થાય. આ રીતે દશેરાનું પર્વ માત્ર ધાર્મિક રીતે નહીં, પરંતુ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવતું સાધન બને છે. પૂજા દરમિયાન મન અને આત્માને એકાગ્ર રાખી ઓમ દુર્ગાય નમઃ મંત્રનો ઉચ્ચાર કરો. માતા દુર્ગાને પ્રણામ કરી શક્તિ અને સાહસ માટે પ્રાર્થના કરો. ઓમ શ્રી રામાય નમઃ. શ્રી રામજીના આશીર્વાદથી ધર્મમાં સ્થિર રહેવા અને દુશ્મનો પર વિજય મેળવવા માટે પ્રાર્થના કરો. ઓમ અયોધ્યાય નમઃ. ધર્મસ્થાન અને શાંતિ માટે પ્રાર્થના કરો. મંત્ર જાપ દરમિયાન દરેક શ્વાસ સાથે સકારાત્મકતા વિચાર લાવો અને મનમાં શાંતિ અને ધીરજ જળવાઈ રહેશે અને કાર્યમાં સફળતા મળશે.
દશેરાના દિવસે ખાસ પ્રસાદ તૈયાર કરીને પૂજા પછી વહેંચો. ફળ જેમ કે સફરજન, દ્રાક્ષ, નારંગી, લાડુ, શ્રીખંડ, મોહનથાળ, બદામ, કાજુ, અખરોટ વગેરે પ્રસાદને વહેંચો. પ્રસાદ પહેલાં થોડું દાન કરી જરૂરિયાતમંદોને અન્ન આપો. પ્રસાદ વહેંચવાથી ઘરમાં સુખ શાંતિ વધે છે અને મનમાં પરમાત્માના આશીર્વાદનો અનુભવ થાય છે. દશેરાના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર હળદર અને કુમકુમથી શુભ ચિહ્નો બનાવો અને બાળકોને ધર્મની કથા સંભળાવો, જેથી તેઓ જીવનમાં સારા મૂલ્યો અપનાવે. બીમાર લોકો અથવા જરૂરિયાતમંદોને દાન આપો, એથી ઘરમાં સમૃદ્ધિ વધે. શક્ય હોય તો સાંજના સમયે દીવો પ્રગટાવી પરિવાર સાથે પ્રાર્થના કરો અને દિવસનો અંત શાંતિપૂર્વક કરો. આ નાના નાના ઉપાયથી દશેરાનું પર્વ માત્ર એક તહેવાર જ નહીં રહે, પણ આખા પરિવાર માટે એક નવી શરૂઆત બની શકે છે. દશેરાના દિવસે આપણે શ્રીરામની વિજયાગાથા સંભળાવીશું. જ્યારે લંકાના રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું, ત્યારે અધર્મ, અહંકાર અને દુષ્ટતા જોરશોરથી ફેલાઈ ગઈ હતી. ત્યારે શ્રીરામે વનવાસ દરમિયાન સાહસ અને ધૈર્ય રાખીને વાનરોની સેના સાથે રાવણ સામે યુદ્ધ કર્યું હતું. દસ દિવસ સુધી ચાલેલા યુદ્ધમાં શ્રીરામે ધર્મ અને સત્ય માટે લડાઈ લડી હતી અને અંતે રાવણનો સહકાર બન્યો હતો. રાવણ ભલે વિદ્વાન અને શક્તિશાળી હતો, પરંતુ તેની અંદરની દુરાચારી અને અહંકારે તેને વિનાશ તરફ દોરી ગયો. આથી દશેરાનો સંદેશ એ છે કે જીવનમાં કેટલી પણ મુશ્કેલીઓ આવે, પણ સત્ય, ધર્મ અને ન્યાય માટે લડવાના અંતે વિજય મળવો જ હોય છે. દશેરાના દિવસે શસ્ત્ર એટલે કે કામ માટે જરૂરી સાધનો, જેમ કે વાહન, ખેતીના સાધનો, પુસ્તક, કોમ્પ્યુટર વગેરેનું પણ પૂજન કરવામાં આવે છે. સાધનોને સાફ કરી તેમને ફૂલ, હળદર, કુમકુમ અર્પણ કરો. દૂધ, પાણી છાંટી પવિત્ર કરો. ઓમ શ્રી રામાય નમઃ કે ઓમ દુર્ગાય નમઃ મંત્ર બોલી તેમની પાસે પ્રાર્થના કરો કે તમારું કાર્ય સફળ થાય. શાસ્ત્રોનું પૂજન એ સૂચવે છે કે આપણે આપણા કાર્યમાં નિષ્ઠા અને શ્રદ્ધા રાખીએ છીએ. આ રીતે શસ્ત્ર પૂજા કરીને જીવનમાં કાર્યક્ષમતા, સુરક્ષા અને શક્તિ મળે છે. નકારાત્મક વિચારો કે તણાવ રાખવા નહીં, દાન કે સેવા ન કરવી તે ટાળવું. શક્ય હોય તો ત્યાં સુધી જરૂરિયાતમંદોને મદદ કરવી.
અનાવશ્યકતા ઝઘડા કે વિવાદથી દૂર રહો. અતિશય ભોજન અથવા આરામથી દિવસ બગાડશો નહીં. શ્રદ્ધાથી પૂજા કરો. વસ્ત્ર કે સાધનોનું અનાદર ન કરો, તે કાર્યમાં અડચણ લાવી શકે છે. ચાલો આજે દશેરાના પાવન દિવસે એક સાથે પ્રાર્થના કરીએ કે હે ભગવાન શ્રીરામ, હે માતા દુર્ગા, અમને ધર્મમાં સ્થિર રાખો, મનમાં શાંતિ અને જીવનમાં શક્તિ આપો. દરેક મુશ્કેલીઓમાં સાહસ અને ધીરજ આપો અને આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પ્રેમ વધે એવા આશીર્વાદ આપો. આશા છે કે તમને દશેરાની પૂજા, મંત્ર, ઉપાય, કથા અંગેની માહિતી ઉપયોગી લાગી હશે. જો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને નીચે કમેન્ટ કરી તમારો અનુભવ જણાવો. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતા દુર્ગા. તમને અને તમારા પરિવારને દશેરાની હાર્દિક શુભકામના. દિવ્યવાણી ગુજરાત સાથે જોડાયેલા રહો વધુ ધાર્મિક માહિતી અને ઉપાય માટે. ત્યાર સુધી મારા તરફથી બધાને જય શ્રી રામ.